રાધા શ્રી રાધા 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 શ્રી રાધા.
આપ સૌનું સ્વાગત છે. આજની આપણી ચર્ચાનો વિષય છે શ્રી પ્રેમાનંદજી મહારાજનું આધ્યાત્મિક જ્ઞાન.
હા, અને આ જ્ઞાન આપણને gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત એક સત્સંગમાંથી મળ્યું છે.
આજે આપણે કોઈ એક વિષય પર નહીં, પણ એમ કહી શકીએ કે એક સાધકના મનમાં જે પ્રશ્નો ઉઠે છે ને, એની આખી યાત્રા કરીશું.
બરાબર. અને આ યાત્રા ખૂબ જ રસપ્રદ રહેશે.
કેમ કે આ પ્રશ્નો કોઈ શાસ્ત્રના પાનામાંથી નથી.
ના, બિલકુલ નહીં. આ તો સાચા સાધકોના હૃદયમાંથી આવેના છે.
એટલે ચાલો શરૂઆત કરીએ.
હા, અને શરૂઆત એક એવા પ્રશ્નથી કરીએ જે મને લાગે છે દરેક ઘરમાં ક્યારેક ને ક્યારેક તો ઊભો થતો જ હશે.
અચ્છા.
બેંગ્લોરથી નવીન જૈનજી પૂછે છે, અને આ દરેક માતા પિતાનો પ્રશ્ન હોઈ શકે છે, કે શું બાળકો પાસે namjap કરાવવા માટે ચોકલેટ કે આઈસ્ક્રીમ જેવી લાલચ આપવી યોગ્ય છે?
હમ બોલો. વાહ, ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન છે. અને મહારાજજીનો જવાબ તો એમ કે એકદમ સ્પષ્ટ અને ઉત્સાહથી ભરેલો છે.
શું કહે છે?
તેઓ કહે છે, ચોક્કસ આપવી જોઈએ, અને એને એક સરસ નામ પણ આપે છે. શું નામ?
બાળભોગ. એમનું જોવાનું એવું છે કે તમે બાળકને કોઈ ખોટા કામ માટે લાલચ નથી આપી રહ્યા.
સાચી વાત છે. આપણે તો એને ભગવાનના નામ સાથે જોડી રહ્યા છીએ.
બરાબર.
અને આ વાત મને એટલે ગમી કે આ ખાલી એક યુક્તિ નથી, આની પાછળ એક ઊંડો મનોવૈજ્ઞાનિક અભિગમ છે.
એટલે કે?
એટલે કે આપણે બાળકના મનમાં ભક્તિને કોઈ સજા કે ફરજ સાથે નથી જોડતા, પણ એક આનંદ, એક પુરસ્કાર સાથે જોડીએ છીએ.
તમે બિલકુલ સાચો મુદ્દો પકડ્યો. આને જ તો સંસ્કાર કહેવાય.
હા
જ્યારે ભગવાનના નામની મીઠાશ પેલી ચોકલેટની મીઠાશ સાથે જોડાઈને, ત્યારે એના અચેતન મન પર એક ઊંડી છાપ પડે છે.
હા અને એનું પરિણામ શું આવે?
મહારાજજી કહે છે કે આનાથી બાળકની બુદ્ધિ પરમ પવિત્ર બને છે. ભવિષ્યમાં ભલે એ ગૃહસ્થ જીવન જીવે, તો પણ એ એક એવું વ્યક્તિત્વ બનશે જે સમાજને દુઃખ નહીં પણ સુખ આપશે.
તો પણ
આ એક મજબૂત આધ્યાત્મિક પાયો છે.
તો આ થયું ભક્તિનું પહેલું પગથિયું, જ્યાં શરૂઆત આનંદથી થાય છે.
હા
પણ સાધક જેમ જેમ આગળ વધે,
હા તેમ તેમ પ્રશ્નો પણ ઊંડા અને ગૂંચવણભર્યા થતા જાય છે.
બરાબર. અને રાજસ્થાનથી વિશાલજી તુલસીદાસજીની એક ચોપાઈ ટાંકીને આવો જ એક પ્રશ્ન પૂછે છે.
હા, ચોપાઈ છે, ઉમા રામ સમહિત જગમાહી, ગુરુ પિતુ માતુ બંધુ પ્રભુ નાહી.
જેનો અર્થ એ છે કે જગતમાં રામ જેવો હિતકારી કોઈ નથી. ગુરુ પણ નહીં, માતા પિતા પણ નહીં.
અને વિશાલજીનો પ્રશ્ન એ છે કે ગુરુને પણ ભગવાનથી ઉતરતા કેમ બતાવ્યા? આપણે તો હંમેશા સાંભળ્યું છે કે ગુરુનું સ્થાન સર્વોપરી છે.
આ વાતથી હું ખરેખર વિચારતી થઈ ગઈ. ગુરુ ગોવિંદ દો ખડેથી લઈને ગુરુ બ્રહ્મા, આપણે તો ગુરુની સર્વોચ્ચતા જ સ્વીકારી છે.
તો પછી તુલસીદાસજી આવું કેમ કહે છે? અને મહારાજજી આનો જે ભેદ સમજાવે છે ને, તે અદ્ભુત છે.
શું ભેદ છે?
તેઓ સમજાવે છે કે તત્વની દ્રષ્ટિએ તો ગુરુ અને ભગવાન એક જ છે, અભેદ છે.
પણ
પણ એમના પ્રગટ સ્વભાવ અને એમની ભૂમિકામાં એક સૂક્ષ્મ અંતર છે. ગુરુ એક શિક્ષકના રૂપમાં આવે છે.
જેનું કામ આપણને શિસ્ત શીખવવાનું છે.
હા, આપણી ભૂલો સુધારવાનું છે અને જો કોઈ શિષ્ય વારંવાર ભૂલ કરે તો ગુરુ દંડ પણ આપી શકે છે અને
કદાચ શિષ્યનો ત્યાગ પણ કરી શકે છે. ઓહ, જેમ કોઈ શિક્ષક વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકે, કદાચ એને સુધારવા માટે.
બરાબર. પણ ભગવાનનો સ્વભાવ એ અલગ છે.
કેવો છે?
તેઓ ક્યારેય ત્યાગ કરતા નથી. અને આ વાતને સમજાવવા માટે મહારાજજી બે ખૂબ જ શક્તિશાળી ઉદાહરણો આપે છે.
કયા ઉદાહરણો?
પહેલું ઉદાહરણ છે આચાર્ય શ્રી વિઠ્ઠલનાથજી અને એમના શિષ્ય કૃષ્ણદાસજીનું.
શું થયું હતું?
કોઈ કારણસર ગુરુ વિઠ્ઠલનાથજીએ કૃષ્ણદાસજીનો ત્યાગ કરી દીધો. હવે એક દિવસ કૃષ્ણદાસજીએ ગરમાગરમ જલેબી જોઈ અને એમના મનમાં શ્રીનાથજીને ભોગ લગાવવાનો તીવ્ર ભાવ જાગ્યો.
અને
તેમણે ધ્યાનમાં જ પ્રેમથી શ્રીનાથજીને જલેબી અર્પણ કરી.
અને પછી જે થયું હશે એ અકલ્પનીય હશે.
બિલકુલ. જ્યારે વિઠ્ઠલનાથજી મંદિરમાં પૂજા માટે ગયા તો જોયું કે ઠાકુરજીના થાળમાં જલેબી પડી છે.
ખરેખર?
હા, એમણે પૂછ્યું કે આ બજારનો ભોગ કોણે લગાવ્યો? ત્યારે સ્વયં ભગવાને કહ્યું કે આ કૃષ્ણદાસે સમર્પિત કરી છે.
ત્યારે ગુરુએ શું કહ્યું?
ગુરુએ કહ્યું, પ્રભુ, મેં તો તેમનો ત્યાગ કરી દીધો છે.
ભગવાને જે કહ્યું હશે એ જ આ ચર્ચાનું હૃદય છે.
બરાબર. ભગવાને કહ્યું, આપ ગુરુ છો, આપ ત્યાગ કરી શકો છો, પણ અમે જેને એકવાર સ્વીકાર કરીએ છીએ તેનો ક્યારે ત્યાગ કરતા નથી.
વાહ, આ એક વાક્ય પર તો થોડીવાર અટકીને વિચારવું પડે.
આ ભગવાનના બિનશરતી પ્રેમનું વચન છે.
અને આ વાતને વધુ દ્રઢ કરવા માટે મહારાજજી બીજું ઉદાહરણ પણ આપે છે.
હા, જગન્નાથજીના એક પાર્ષદનું.
શું હતું એ ઉદાહરણ?
એ પાર્ષદ ખોટા સંગમાં પડીને વેશ્યામાં આસક્ત થઈ ગયા. ભગવાનની સેવા છોડીને ચાલ્યા ગયા.
ઓહ,
વર્ષો પછી જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારે સ્વયં જગન્નાથજીએ બીજા પાર્ષદને સ્વપ્નમાં આવીને આદેશ આપ્યો કે એમનો અંતિમ સંસ્કાર પણ બીજા પાર્ષદોની જેમ જ રાજકીય સન્માન સાથે કરવામાં આવે.
શું આદેશ? જ્યારે પેલા પાર્ષદે કર્યું હશે કે પ્રભુ, એમણે તો તમારો ત્યાગ કર્યો હતો.
ત્યારે ભગવાને ફરી એ જ વાત કહી, તેઓ ત્યાગ કરી શકે છે, મારો સ્વભાવ ત્યાગ કરવાનો નથી.
આનો અર્થ તો એ થયો કે આપણે ભલે ભગવાનથી ગમે તેટલા દૂર જઈએ, એમના માટે આપણું સ્થાન હંમેશા સુરક્ષિત છે.
બરાબર. જ્યારે પણ પાછા ફરીએ એ આપણને એ જ પ્રેમથી અપનાવે છે. અને એટલે જ તુલસીદાસજીએ કહ્યું કે રામ જેવો હિતકારી કોઈ નથી.
હવે સમજાયું. ગુરુનો પ્રેમ કઠોર હોઈ શકે છે, પણ ભગવાનનો પ્રેમ એક અતૂટ સુરક્ષા કવચ જેવો છે.
બિલકુલ.
ભગવાનના આવા પ્રેમની વાત સાંભળીને સ્વાભાવિક છે કે ભક્તિની ભાવનાઓ વિશે પણ પ્રશ્ન ઉઠે.
હા, અને મુંબઈથી શિવમ ગુપ્તાજીનો પ્રશ્ન આ જ વિષય પર છે.
શું પૂછે છે તેઓ?
તેઓ પૂછે છે, ભક્તિમાં જે આંસુ આવે એ નબળાઈ છે કે આત્માની શક્તિ?
આ પણ બહુ સારો પ્રશ્ન છે.
હા, અને મહારાજજી અહીં સ્પષ્ટતા કરે છે કે આંસુ પોતે મહત્વના નથી, આંસુનું કારણ મહત્વનું છે.
એટલે કે?
જો આંસુ ભગવાનના ધ્યાનમાં, એમના ગુણગાનમાં આવે તો એ ભગવત પ્રેમના આંસુ છે, એ આત્માની શક્તિ છે.
પણ એમાં એક ચેતવણી પણ છે, ખરું ને?
હા, બરાબર. માની લો કે ભગવાનની કથા ચાલી રહી છે અને કોઈ કરુણ પ્રસંગ સાંભળીને આપણને આપણા જીવનની કોઈ દુઃખદ ઘટના યાદ આવી જાય,
અને રડવું આવી જાય.
તો એ આંસુ સાંસારિક મોહના છે, ભગવત પ્રેમના નહીં. એટલે ફોકસ ભગવાન પર હોવો જોઈએ.
બરાબર.
અને તેઓ આંસુના સ્તર પણ સમજાવે છે, જે મને ખૂબ જ ઊંડાણપૂર્વકનું લાગ્યું.
કયા સ્તર?
તેઓ કહે છે કે શરૂઆતમાં જે આંસુ આવે છે ને, એ સાત્વિક ભાવ છે, પ્રેમ સ્થિતિ નથી.
ઓ, સાત્વિક ભાવ અને પ્રેમ સ્થિતિ, આ બંને વચ્ચે શું તફાવત છે?
તમે એને એમ સમજી શકો, સાત્વિક ભાવ એ ક્ષણિક અનુભવ છે, જેમ વરસાદ આવે અને પછી બંધ થઈ જાય.
અને પ્રેમ સ્થિતિ?
એ સમુદ્ર જેવી છે, જે હંમેશા ભરેલો રહે, એ વ્યક્તિના સ્વભાવનો જ એક ભાગ બની જાય છે. એની આંખો નિરંતર ભીની રહે.
અને આવી વ્યક્તિ?
મહારાજજી કહે છે કે આવી વ્યક્તિ તો પોતાનો અને આખા જગતનો ઉદ્ધાર કરી શકે છે.
પણ ફરીથી, એમનો ઉપદેશ ખૂબ જ વ્યવહારુ છે.
હા, એ કહે છે કે આંસુ આયા કે નહીં એની ચિંતા છોડી દો.
અને ધ્યાન ક્યાં કેન્દ્રિત કરવું?
ફક્ત નામ જપ પર. જો અભ્યાસ ચાલુ રાખશું તો બધું આપોઆપ પ્રગટ થશે.
અને આ જ વાત આપણને જપની પ્રેક્ટિકલ બાબતો પર લઈ જાય છે.
બરાબર. ભોપાલથી અંજુ શર્માજી એ જ સનાતન પ્રશ્ન પૂછે છે.
કયો?
નામજપમાં સંખ્યાનું કેટલું મહત્વ અને ભાવનું કેટલું?
હા, આ તો મોટો સંઘર્ષ છે. શું સોળ માળા પૂરી કરવી, ભલે મન ભટકતું હોય, કે પછી ભાવથી બેજમાળા કરવી?
અને અહીં મહારાજજી ખૂબ સંતુલિત જવાબ આપે છે.
એ કહે છે કે નવા સાધકો માટે સંખ્યા જરૂરી છે.
શિસ્ત માટે?
હા, શિસ્ત માટે અને પ્રોત્સાહન માટે. જ્યારે તમે કાલે દસ હજાર જપ કર્યા હોય અને આજે બાર હજાર કરો તો મનને સારું લાગે છે.
પણ એનો એક ભય પણ છે જેના વિશે તેઓ ચેતવે છે.
કયો ભય?
કે જેવી આપણી નિર્ધારિત સંખ્યા પૂરી થાય એટલે તરત મન કહે છે, ચાલો કામ પૂરું, હવે સંસારમાં જઈએ.
બિલકુલ, અને એનાથી ભજનની નિરંતરતા તૂટી જાય છે.
જે જ તો મુખ્ય ઉદ્દેશ્ય છે.
એટલે સંખ્યા એ શરૂઆત માટેનું એક સાધન છે, પણ અંતિમ લક્ષ્ય તો ભાવ અને નિરંતરતા છે. ભગવાન ભાવના ભૂખ્યા છે, સંખ્યાના નહીં.
આ જ વાતને આગળ વધારતા ઓડિશાથી દીપકજી જપના પ્રકારો વિશે પૂછે છે, વાચિક, ઉપાંશુ અને માનસિક.
અને એમની મૂંઝવણ એ છે કે માનસિક જપ શ્રેષ્ઠ લાગે છે, પણ એમાં સંખ્યા ઓછી થાય છે અને મન ભટકી જાય છે.
હા, આ ચિંતા ઘણાને હોય છે.
મહારાજજી શાસ્ત્રોક્ત ક્રમ તો સ્પષ્ટ જણાવે છે: માનસિક સર્વશ્રેષ્ઠ, પછી ઉપાંશુ અને પછી વાચિક.
પણ આ કહ્યા પછી તેઓ જે સલાહ આપે છે ને તે સોના જેવી છે.
કઈ સલાહ?
તેઓ કહે છે કે આ શ્રેષ્ઠતાના ક્રમમાં ફસાવાની જરૂર નથી. મુખ્ય ધ્યેય શું છે?
વર્તમાન ક્ષણમાં namjap ચાલુ રાખવો.
બરાબર. જો તમે માનસિક જપ કરી રહ્યા છો અને મન ભટકવા લાગે તો તરત જ ઉપાંશ ઉપર આવી જાઓ.
અને ત્યાંથી પણ ભટકે તો?
તો વાચિક પર આવી જાઓ અને મોટેથી રાધા રાધા બોલવાનું શરૂ કરી દો.
વાહ, આ અભિગમ કેટલો મુક્તિદાયક છે.
હા, મહત્વ એ નથી કે કયો જપ શ્રેષ્ઠ છે.
મહત્વ એ છે કે કયો જપ તમને અત્યારે નામ સાથે જોડી રાખે છે. મનને જીતવા દેવાનું નથી. મને મૂળભૂત પ્રશ્નો પર લાવે છે.
ચંદનધારીજી પૂછે છે, આ બધું કર્યા પછી ભગવત પ્રાપ્તિનું મૂળ કારણ શું છે?
આપણી ઈચ્છા, આપણા કર્મો કે પછી આપણું ભાગ્ય?
અને મહારાજજીનો જવાબ એકદમ સ્પષ્ટ છે.
શું કહે છે તેઓ?
તેઓ કહે છે, ભગવત પ્રાપ્તિનું એકમાત્ર કારણ છે ભગવાનની અહેતુકી કૃપા, બીજું કંઈ નહીં.
બધું જ કૃપાથી.
હા, મનુષ્ય જન્મ મળવો, સંતોનો સંગ મળવો, નામ જપ કરવાની ઈચ્છા થવી અને વૃંદાવન જેવા ધામમાં પ્રવેશ મળવો.
આ બધું આપણા કોઈ કર્મનું ફળ નથી.
ના, આ બધું ફક્ત અને ફક્ત ભગવાનની કૃપાથી જ શક્ય છે.
તેઓ તો ત્યાં સુધી કહે છે કે શ્રી રાધારાણીની કૃપા વિના કોઈ વૃંદાવનનો વિચાર પણ કરી શકતું નથી.
એટલે કે સાધકે પોતાના પ્રયત્નોનું અભિમાન ન કરવું જોઈએ.
પણ હંમેશા કૃપા માટે પ્રાર્થના કરવી જોઈએ. આપણો પ્રયત્ન પણ એમની કૃપાનું જ એક સ્વરૂપ છે.
આખી ચર્ચાનો સાર એ છે કે ભક્તિનું માર્ગ કૃપા, શ્રદ્ધા અને નિરંતર અભ્યાસનો છે.
બરાબર. પણ આ ચર્ચાના અંતે એક વિચાર અહીં છોડીને જઈએ છીએ.
કયો વિચાર?
ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે સંસારમાં ફક્ત બે જ સ્વાર્થરહિત ઉપકારી છે, એક સ્વયં ભગવાન અને બીજા તેમના પ્રેમી મહાભાગવત ભક્ત.
અને બીજા? આપણે આખી ચર્ચામાં જોયું કે ભગવાનનો નિસ્વાર્થ પ્રેમ કેવો છે.
હા, અને આ ભક્તિનો માર્ગ વ્યક્તિને એવા સ્તરે લઈ જાય છે કે તે પોતે ભગવાનના એ નિસ્વાર્થ સ્વભાવનું પ્રતિબિંબ બની જાય છે.
તો વિચારવા જેવી વાત એ છે કે એક મનુષ્ય માટે, આપણા જેવા સામાન્ય માણસ માટે, ભગવાનની જેમ આખા જગતનું નિસ્વાર્થપણે હિત કરનાર બનવાનો સાચો અર્થ શું છે?
અને તે અવસ્થા સુધી પહોંચી શકાય ખરું?
આ પ્રશ્ન સાથે જ આપણે આપણા શ્રોતાઓને છોડીએ છીએ.
આ ઊંડાણપૂર્વકનું જ્ઞાન શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી હતું, જે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત કરાયું છે.
આજના આ મંથનમાં અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂર જણાવશો.
અને આવા જ જ્ઞાનવર્ધક વાર્તાલાપ માટે gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
ફરી મળીશું.